હાલો મિત્રો, તો સ્વાગત છે જનતા ગ્રુપ ઉનામાં. મિત્રો, બે હજાર પચીસના ગણપતિ મહોત્સવની ખતરનાક તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ નાખી છે મિત્રો, અને યુટ્યુબ વિડીયો પણ અત્યારે બનાવી રહ્યા છે કે કઈ રીતના કામ આલે છે મિત્રો, અને શું આ વખતે પ્રોજેક્ટમાં છે મિત્રો. ઉનાની જાહેર જનતાના ક્વેશ્ચન રહી છે કે ભાઈ શું બનાવવાના છે તમે અને કઈ રીતના બનાવો છો મિત્રો. તો એના માટે મિત્રો અમે યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ મિત્રો. મિત્રો અને બીજી એક ખાસ વસ્તુ મિત્રો, આ પ્રોજેક્ટ તમે જ્યારે દર્શન કરવા આવો ત્યારે તમને એમ થતું હશે કે બહુ આ બધું ટૂંકમાં મજા આવતી હશે જોવાની મિત્રો, પરંતુ આમાં બે થી ત્રણ મહિનાની મહેનત હોય છે મિત્રો, અને સખત મહેનત હોય છે મિત્રો. બધા પોતપોતાનો કામ ધંધો કરીને પછી આ દિવસ રાત એક કરીને પ્રોજેક્ટો તૈયાર કરીએ છીએ. આજે હું ગ્રુપ મેમ્બર સાથે પણ મુલાકાત કરાવીશ મિત્રો, અને પ્લસ અમારું જે કામ છે એનો થોડો તમને હિન્ટ આપતો જઈશ મિત્રો કે આપણે શું બનાવવાનું છે અને શું બનાવી રહ્યા છે મિત્રો. જેમ કે આપણે બે હજાર ત્રેવીસમાં મિત્રો ચંદ્રયાન બનાવ્યું હતું, અને મિત્રો જે આપણે ઈસરોએ જ્યારે ચંદ્ર ઉપર લેન્ડર મોકલ્યું હતું મિત્રો અને રોવર મોકલ્યું હતું, એનું એના શું કહે કે સાયન્ટિસ્ટોના સન્માન માટે આપણે આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો. અને બે હજાર ચોવીસમાં મિત્રો લેબર્સ માટે જેટલો મજૂર વર્ગ છે મિત્રો ઇન્ડિયાનો, જે કોલસાની ખાણોમાં કામ કરે છે, એના માટે પણ એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, કોલાર માઇન્ડ મિત્રો. એની અત્યારે હિન્ટ એક નાખી દઉં છું બે હજાર ત્રેવીસ ને ચોવીસની, જેથી કરીને ખ્યાલ પડી જશે શું પ્રોજેક્ટ હતો મિત્રો.
जहाँ जहाँ तेरे पाँव पड़े वो धरती अंबर हो जाए। जाने ये कैसी माया माया है तेरी। कण कण में है खुशहाली, झूमे है डाली डाली।
અને અમારા ખાસ બે વૈજ્ઞાનિકોની બી મુલાકાત કરાવશું. આ બેઠા છે મોઢે બાંધીને, ખુદ ગબ્બર, અને એની બાજુમાં બીજો ગબ્બર સિંહ છે અમારે. એની આપણે લાસ્ટમાં મુલાકાત રાખશું. એની પહેલા હું તમને અમારું આપણું જે કામકાજ છે એના થોડા રિવ્યુ બતાવી દઉં મિત્રો. આ બે આ બધી બે અમારા ગ્રુપ મેમ્બર જ છે, જોઈ લેજો, રોજ કામે આવી જાય છે, બરોબર છે. આયા જો ભાઈ, આયા આયા આઈ કર દે. ના, ઈ નથી, ઈ નથી ભાઈ, ઈ નથી, તું નથી. તો મિત્રો અત્યારે તો જે આપણે ગુફાનો ટ્રેન્ડ ચાલે છે વર્ષોથી, એના એનું કામકાજ ચાલુ છે. અને તમે જોજો જે ગુણિયા બધાય રાખીને સીવે મિત્રો, આખી આખી રાત મહેનત કરે હો મિત્રો. છોકરાઓ ક્યારેક તમને આપણને એમ થાય કે આ લોકો કઈ રીતના કામ કરે, પણ બાપા ઉપર શ્રદ્ધા એટલી છે કે આ લોકો દિવસ રાત કામ કરે છે. બાકી not possible મિત્રો, તમે પૈસા દઈને પણ કરાવવાનો તો આ વસ્તુ પોસિબલ નથી. આ તમે જોઈ શકો છો ગ્રુપ મેમ્બર મિત્રો વિના સ્વાર્થે સખત મહેનત કરે છે. અને પ્લસ આપણે આ વખતેનું પ્રોજેક્ટનું તમને થોડીક હિન્ટ આપી દઈશ મિત્રો, બાકી તો પછી લાસ્ટમાં જ્યારે બાપાને બેઠાડશું ત્યારે જ ખબર પડશે હકીકત મિત્રો. અને આ અમારું મિત્રો જે પ્રોજેક્ટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એક આખું પ્લેટફોર્મ છે, બરાબર છે. અને મંડપ સર્વિસ પણ નખાઈ ગઈ છે મસ્ત. થોડોક નજીક આવી આવો, નજીક આવી આવો. મસ્ત મંડપ સર્વિસ નખાઈ ગઈ છે આખી કમ્પ્લીટ મિત્રો. આ તમે સ્પેસ અહીંયા જોઈ શકો છો. અને આ અમારું પ્રોજેક્ટ છે મિત્રો. થોડી હિન્ટમાં એવું છે મિત્રો કે આ વખતે આપણે યુનિવર્સનું અવલોકન કરવાના છે અને એક એવી ખતરનાક શેર ઉપર જશું મિત્રો, મતલબ કે રાઈડ ઉપર, જે બ્રહ્માંડમાં લઈ જશે મિત્રો, અને તમને બ્રહ્માંડથી પરિચિત કરાવશે કે કેટલું બ્રહ્માંડ આપણું મોટું છે અને આપણે એટલે કે હ્યુમન્સ મિત્રો, માણસોની હેસિયત કેટલી છે બ્રહ્માંડમાં મિત્રો. તો શા માટે આપણે અભિમાન કરવું જોઈએ, એ માટેનો એક પ્રોજેક્ટ છે મિત્રો. એટલા હિન્ટ છે મિત્રો, બાકી તો ખતરનાક વસ્તુ તૈયાર થાય છે. એ ખાલી જસ્ટ ઇમેજિન કરજો મિત્રો કે એવું વસ્તુ બનાવી છે કે કાયદેસર કંઈ ઘટે જ નહીં મિત્રો. હવે પ્લસ બીજો પણ આપણો પ્રોજેક્ટ છે, સ્ટાર્ટિંગમાં જ હું તમને જે વિડીયોમાં દેખાયો હતો એ જ છે, એની પણ થોડી હિન્ટ આપી દઈ.
અને અમારે ગ્રુપ મેમ્બર તમે જોઈ શકો છો, અમારા હર્ષિલભાઈ છે, વાયરમેન છે, ઇલેક્ટ્રિશિયન ખતરનાક છે મિત્રો. આ જેટલું પણ આમાં વાયરિંગ બધું હશે હર્ષિલભાઈ પોતે કરશે, ગબ્બર પોતે, બરોબર. એટલે એ પણ મિત્રો શોર્ટ સર્કિટ ના થાય એની બી ખાસ ધ્યાન રાખવી પડે. અને પ્લસ અમારો ખાસ એવો અભય સોલંકી મિત્રો, આ અમારો ગ્રુપ મેમ્બર એવો છે, ક્યારેય ગમે એટલું કામ કયો કામ કરે છે, ક્યારેય મનાઈ નથી કરતો અને ટ્વેન્ટી ફોર આવર્સ અવેલેબલ હોય છે બાપાની સેવામાં. અભયસિંહ ચૌહાણ, નહીં સોરી ચૌહાણ, સોરી સોરી મિત્રો, મારી અટક ચૌહાણ છે, આ સોલંકી છે, પણ આપણે ફેરફાર કરી નાખ. પછી ગૌતમ અમારે મિત્રો તમે જોઈ શકો છો, સ્કૂલે બી જાય છે, ઘરનું કામ બી કરે છે અને સાથે સાથે ગણપતિ બાપાના કામમાં બી અવેલેબલ હોય. હું આ કરી નાખું, હું આ કરી નાખું, બસ હું મને આ કામ સોંપી દો એટલે હું ઝટ ઝટ કરી નાખું, બસ એટલી શ્રદ્ધા છે મિત્રો. પછી અમારો લાલો છે, ક્યારેક કોઢિયાવાડા કરે છે મિત્રો, પણ કામના ટાઈમે કામ કરી લે છે, બાકી ફોન કરો તો એ દેખાતો છે નહીં, બરાબર. પણ અત્યારે કામ કરે છે એટલે બહુ સારું કામકાજ છે. અત્યારે કઈ બોલાય નહીં, કારણ નકર કામ અટકી જશે આપણું. બહુ સારો છોકરો છે, બરોબર. પછી અમારે ભોલુભાઈ છે, મેકેનિક છે, અને મેકેનિક કામની પણ આમાં ઘણી બધી જરૂર પડે છે મિત્રો, અને એ પણ કામ દિલથી કરે છે. પછી અમારા સાવનભાઈ, જેનો પેશો એક જ છે, બસ હલાવો, પણ અહીંયા બધા જ કામમાં હેલ્પ કરે છે સાવનભાઈ, અને કલર કામ પણ કરે છે, એ બી દિલથી મહેનત કરે છે મિત્રો. આ બધા અમારા ગ્રુપ મેમ્બર છે. આનો ઇન્ટ્રો એ માટે તમને આપું છું, આ બધીની મુલાકાત એ માટે કરાવું છું, કારણ કે મિત્રો આવડું બધી કામ થઈ જાય તો એમાં કોઈ એકલાની મહેનત નથી. હું વિડીયો બનાવતો હોય તો ક્યારેક તમને એમ થતું કે મયુરભાઈ બધું કરતા હશે, પણ નહીં, મયુરભાઈ જો આ વિડીયો બનાવે ને મસ્કરી કરે, પણ સાચી મહેનત તો આ લોકો જ કરે છે, દિવસ રાત સખત મહેનત કરે છે, બરોબર છે. અને જેટલું આપણે કહીએ એટલું કામ મિત્રો કરે છે, ત્યારે જ આ કામ પાર પાડે છે. પછી અમારે પૃથ્વી વાઘેલા, બરોબર, સોરી ચૌહાણ, આ નહીં વાઘેલા, વાઘેલા મિત્રો, વાઘેલા એની અટક ચૌહાણ નથી, ચૌહાણ મારી છે, આ વાઘેલા છે, બરોબર. આનું કામકાજ પણ ઉત્તમ છે મિત્રો. પૃથ્વી વાઘેલાના બાપાનો બહુ મોટો ફેન છે, હંમેશા પેલો જ હોય છે બધી કામમાં, અને ક્યારેક ક્યારેક ગરમ થઈ જાય છે પણ સાચવાઈ બી જાય છે. પછી અમારે પરમારભાઈ છે, ફોનમાં બહુ જ બિઝી રહી છે, બરોબર છે, અને કામ ટાણે બહુ ઓછા આવે છે, પણ આજે કામમાં આવ્યા છે, બરોબર છે. પછી
ભાઈ, હું કામ તો બહુ જ કરું છું.
હા, પછી આ તમે જોઈ શકો છો મિત્રો, વાંસનું આખું સ્ટ્રક્ચર બનાવેલું છે. આમાં ગુફા છે મિત્રો. આ અમારો અહીંયાથી જવાનો રસ્તો છે અને આ અમારો આવવાનું એન્ટ્રન્સ છે મિત્રો. પછી અમારે જયેશભાઈ વાજા અને આ અમારા પારસભાઈ છે, અભયભાઈના ભાઈ, અભય સોલંકીના ભાઈ છે. અને જયેશભાઈ તમે શું કહો? સામે સામે કેમેરો છે, બરોબર. જયેશભાઈ વાજા, તમે જોઈ શકો છો એની મહેનત કઈ ઘટે નહીં. અમે તમારા ઋણી રહીશું જયેશભાઈ. દિવસ રાત એક કરીને જયેશભાઈ અહીંયા રહી છે, ક્યારેય ફોનનો ઉપયોગ નથી કરતા, બસ કામમાં જ રહી છે. અને મિત્રો, તમને જે કહેતો હતો કે ગબ્બરસિંહની સેના, તો આ ગબ્બરસિંહની સેના બેઠી છે, તમે જોઈ લેજો. આ બધા એવા માસ્ટર માઇન્ડો છે કે ખરેખર ધન્યવાદ છે આ લોકોની મહેનતને. તમે જોઈ શકો છો બધું મેકેનિઝમ આમ ફરે છે ને ઊંચું થાય છે ને નીચું થાય છે ને, બરોબર છે. રાતના સુતા સુતા પણ મગજમાં એ જ વિચારે ત્યારે આ બધું ભેગું થાય છે. એવાના પેલા ખાસ મેમ્બર અમારે હાથું પગું ભાંગનારા મિસ્ત્રી પ્રવીણ મિસ્ત્રી, અમારા મિસ્ત્રી લોખંડ ફેબ્રિકેશન વર્ક રહી છે મિત્રો, એ આ પ્રવીણભાઈ કરે છે. અને દીપક રોલિંગ શટર નામની દુકાન છે ભાઈની, એટલે આ ફેબ્રિકેશન લગતા બધા કામ પણ કરે છે. એનું બી કામ એટલું બધી દીવમાં ને મિત્રો હાલે છે, તોય છતાં અહીંયા કામ કરવા માટે યોગદાન આપે છે મિત્રો. અને બીજી એક વસ્તુ કે વિના સ્વાર્થ, વિના સ્વાર્થ મિત્રો કામ કરે ત્યારે આ બધું કામ ભેગું થાય છે, બરોબર છે. પછી અમે મુલાકાત કરાવશું અમારા બીજા ગબ્બરસિંહની, નરેન્દ્ર મિસ્ત્રી, બરોબર છે. હવે આ તમને આમ લાગે જ કે આવો સાદો સિમ્પલ બેઠેલો માણસ છે, પણ નહીં મિત્રો, આની અંદર એવું ખતરનાક દિમાગ છે ને કે એની કોઈ, હા, નાસાવાળા છે આ લોકો, એને એની કમ્પેરિઝન નથી, બધા જ કામનું સોલ્યુશન છે એની પાસે કે આ વસ્તુ. હા, કિંગ રોલિંગ શટર મિત્રો, કિંગ રોલિંગ શટર ના નું મેન્યુફેક્ચરિંગ કરે છે મિત્રો. જે શટરનું કામકાજ હોય, મોટા મોટા શટર, હેવી શટર, નાના નહીં, શોરૂમના લઈ લ્યો, કોઈ ગોડાઉનના લઈ લ્યો, એ શટરનું મેન્યુફેક્ચરિંગ પોતે કરે છે નરેન્દ્રભાઈ. અને એના મશીન પણ બનાવે છે. એટલે તમે વિચાર કરો કે કેવડી માસ્ટરી છે. અને કોઈ પણ કદાચ ઓલ ઇન્ડિયા શટરને લગતા એની ટાઈમ કઈ કામકાજ હોય કે જેના નો થતા હોય કે જેને પોસિબિલિટી ન હોય ને, તો આ માણસના સંપર્ક કરજો મિત્રો. આ મારો યુટ્યુબ તમે જોવો છો ને, એ કામ ન થાય ને તો હું તમને ગેરંટી આપું છું કે એ કામ થઈ જ જાય હંડ્રેડ પર્સન્ટ, કોઈ પણ શટરને લગતા કામ, કેમ કે એની ભાઈ દિમાગ જ એવડું છે અને વર્ષોથી આ લાઈનમાં છે, બરોબર છે. મિશ્રી, તમારું શું કેવું છે, આ કામમાં આપણે કેટલો ટાઈમ લાગ્યો ને કેવી મહેનત છે?
ટાઈમ બહુ વધારે જાય છે યાર, દિવસ ટાઈમ.
હા હા
આ કોઈ કોપી નથી થતી.
હા,
દિમાગથી આખું બધું બનાવવું પડે એમ છે.
આપણે કેટલા ટાઈમથી મહેનત કરીએ
આ લગભગ અઢી મહિના થઈ ગયા.
ને આપણે આ ટૂંકમાં આ ગ્રુપમાં આપણે કેટલા ટાઈમથી છે?
હા, લગભગ ત્રણ ચાર વર્ષ થઈ ગયા, ચાર વર્ષથી.
એટલે ચાલુ આપણે કર્યું ત્યારથી જ છે ને એમ?
હા, પહેલે સ્ટાર્ટમાંથી આપણે બનાવ્યું ગણેશજીની.
ત્યાર ત્યારથી જયારે બે હજાર ત્રેવીસમાં શરૂઆત કરી ત્યારથી મિસ્ત્રી અમારી ભેગું છે. અમે મિસ્ત્રી જ કહે છે પ્રેમથી, નામથી કોઈને બોલાવતા નહીં, બધાને મિસ્ત્રી જ કહે છે, એમને મોજ આવે. પછી એક છે મિત્રો વિપુલભાઈ કરીને, કામકાજમાં બહુ ઉત્તમ છે અને ખાવામાં બી વિપુલભાઈ સૌથી ઉત્તમ છે, એના એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર. તો એ બી ફેબ્રિકેશન નું કામ કરે છે. અને મિત્રો આમાં વધુ પડતા બધા લેબર વર્ક અને નાના નાના કામો કરે છે મિત્રો. અને પ્લસ બીજી વસ્તુ કે કામ તો કરે જ છે, સાથે સાથે આ કામ બી કરે છે મિત્રો. દિવસના તમે જોઈ ગયા હોય આ લોકો તો એનું બી કામ કરે છે અને આખી રાત અહીંયા હોય છે. તમે ક્યારેક વિચાર કરો કે ચોવીસ ઓલા શું કે આપણે વધી એકાદ વીક સુધી જાગી ન શકીએ મિત્રો, તો અહીંયા કઈ રીતના કામ થાય એ મને બી નથી સમજાતું, બરાબર છે. અને પ્લસ પછી અમારા ભાઈ શ્રી એવા અભયભાઈ ચૌહાણ, આ મારો સગો ભાઈ છે મિત્રો, અને મેકેનિક પણ છે, પોતે ગાડીઓ પણ રિપેર કરે છે. અને અહીંયા પણ એનું બહુ જ ટૂંકમાં મારા કરતા વધારે યોગદાન હશે ભાઈનું, કારણ કે દિવસ રાત અહીંયા કામ કરે છે. અને પ્લસ માસ્ટર માઇન્ડ આપણે કહી શકીએ, પડદા પાછળના માણસો, એમાં ભાઈનું નામ અવ્વલ રહેશે. પછી પછી અમારા ભાઈ સાજિદભાઈ બેલીમ મિત્રો, રાજુભાઈ અમારા મિત્ર ખાસ મિત્રો, સાજિદભાઈનું બી કામકાજ એની ટાઈમ અમે પડે તો એની ટાઈમ હાજર હોય છે. કદાચ ગણપતિનું કામ લઈ લો કે અમારું પર્સનલ કામ લઈ લો કે કોઈ બી કામ લઈ લો, ઓલો કર્ણ છે, કર્ણ અમારો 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 કર્ણ છે મિત્રો, એની ટાઈમ ફોન કરીએ એટલે હાજર હોય છે. પૂછવાની શું કામ છે, હું કદાચ હું માથાકૂટ છે કે ક્યાં તમે અટકા છે, એક ફોન ભેગું ભાઈ હાજર થઈ જાય છે. અને મિત્રો thank you so much તમારો પ્રેમ અને મિત્રો અમારા ગ્રુપના સાથ સહકારથી જ બધું ઊભું થાય છે. આ મશીન એક ખતરનાક બનાવેલું છે, પણ આને છેલ્લે રિવીલ કરશું શું છે અત્યારે નહીં કહી શકા તમને, પણ વિડીયો જોતા હોય તો એટલું ધ્યાન રાખજો કે દર્શન કરવા કોઈ પણ સંજોગોમાં આવવાનું જ છે. અને પ્લસ કે સ્થાપનાને દિવસે પણ મિત્રો તમારે આવવાનું જ છે ફરજિયાત. એટલે આ જે મશીનરી જોઈને તમે વિચારી શકો છો કે બહુ ખતરનાક પ્રોજેક્ટ આ વખતે થવાનો છે ગણપતિ બાપાનો, તો બધાએ ફરજિયાત હાજરી આપવાની છે. જે આપણે કદાચ ઉનાની પબ્લિકને તો ખ્યાલ જ છે શિવાજી પાર્ક પાસે છે, પણ બહાર ગામથી કોઈ કદાચ જોવા આવતા હોય, ગાડીઓ લેવા તો આવે જ છે આપણા શોરૂમે, તો કદાચ જોવું હોય તો ઉનાના સેન્ટરમાં છે મિત્રો, શિવાજી પાર્કની બાજુમાં જનતા ગ્રુપ ઉના મિત્રો. અને બધી રીતના કોઈ પણ જાતના કામમાં મિત્રો અમારું ગ્રુપ સૌ પ્રથમ રહે છે અને સામાજિક કાર્યમાં તો પહેલા રહે છે. બસ સાથ સહકાર છે તો તમારી જરૂર છે મિત્રો, સાથ સહકાર માટે તમારો સપોર્ટ હશે. આવનારા સમયમાં બી આનાથી ખતરનાક પ્રોજેક્ટ અમે રજૂ કરશું મિત્રો. તો ગણપતિ બાપાની દયાથી કામકાજ ઉપાડી જ લેવાનું છે આ છેલ્ મિત્રો. અને બીજી ખાસ વાત મિત્રો, આ મારો ભાઈ છે, તમે જોઈ શકો છો, મારાથી મોટો છે પણ ખેલ બહુ ખતરનાક છે એના. આ અમે જે સ્ટ્રક્ચર બનાવી તો ભાઈ ટૂંકમાં ડમી છે, હવે એને લઈને કંઈક કરે છે, મને બી નથી ખબર શું કરે છે.
ના, ગબ્બર ગબ્બર બી એની ભેગો છે. આ આ બેની જોડી છે, બરોબર છે. તો મિત્રો, એક ખાસ નાનકડો એવું કામ કરવાનું છે, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને સાઈડમાં અમારું ઇન્સ્ટા પેજ દેખાય છે એને ફોલો કરવાનું છે મિત્રો. અને ગાડીઓની તો રીલને યુટ્યુબ વિડીયો મિત્રો આવે જ છે, પણ સાથે સાથે આ ગણપતિના પ્રોજેક્ટના પણ આ મંથમાં વિડીયો આવશે, કઈ રીતના કામ થાય છે અને શું શું બધી વસ્તુ આપણે બનાવીએ છીએ મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને રોજ અપડેટ મળતો રહે મિત્રો. અને બાપાના દર્શન કરવા ફરજિયાત આવવાનું છે મિત્રો. ગણપતિ બાપ્પા મોર્યા. મિત્રો, જોઈ શકો છો ઉત્સાહ મિત્રો બધા ગ્રુપ મેમ્બર્સનો. તો ફોલો કરી લેજો મિત્રો પેજને, જનતા ગ્રુપ ઉના. તમારા ભાઈઓ બેઠા જ છે.